એને સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. આજે હવે અત્યારે વાગ્યા છે 9 ને આપણે આવી ગયા છે વાડીએ, કેમ કે દારમાં મોટર ઉતારવાની. તો બન્યા રહેજો વ્લોગની અંદર. વ્લોગ જોવાની મજા આવે તો લાઈક કરી દેજો. હા, ટ્રેક્ટર વહી ગયા, દંડો બાંધો. અહીંયા મોટર ઉતારી દીધી, બાંધતા વગર સીધી. નહીં, મોટર ઉતારવાની કરી દીધી ચાલુ. આ પાઇપ ઉતરી ગયો અને કરી નાખ્યો બીજો હાંધો, બીજી દંડીનો. આ 50 ફૂટનો હાંધો હોય. સાપડો મારે છે. હાલો, મોટર ઉતરી ગઈ ને બધું થઈ ગયું હંકેલો. હાંધા મારી દીધા ને કરી નાખ્યો હાંધો. હવે મોટર ચાલુ કરવાની છે. હવે દારની કુંડી થઈ ગઈ છે પેક. અહીંયા બહુ પવન હતો તો આ વાય વાહે આ ગટરમાંથી ઉડીને મારા બેટા અહીંયા ઠેઠ આ ચારા આવી ગયા. ટ્રેક્ટર હું ખેંચી આમના લઈને પાછા હળગાવા જો. ચારા બાવળિયા હતું ને ઉડીને આવી ગયું. તો કાકા બાંધે હતું, બાંધી દીધું. હવે ખેંચી આવ્યો આપણો બાવળો. આખી ડેડકી જ છે. રાખો હમણાં માથે. જો, અમારે રોટાવેટર મારેલું હોય ને, મારા બેટા આના ટાંગા ફરી જાય. હવે આને હળગાવી દે અને આપણે ભાગીએ હવે વાડીએ. આપણે હે ને લાઇટની બહુ જાજી વાત જોઈ, પણ હજી લાઇટ આવી નથી મારી બધી, મોટર ચાલુ થઈ નથી. હવે આપણે અટકી જઈ ઘર ભેગા. રામ રામ ને આજ નવો દી ઉગી ગયો હોય ને હજી આપણે લાઇટની રાહ જોતા હતા. કાલ તો લાઇટ આવી નહીં, હવે આજ લાઇટ આવે એટલે મોટર ચાલુ કરશું. અત્યારે રાહ જોઈએ, લાઇટ આવે એટલે તરત હમણાં મોટર ચાલુ કરી દઈને. અત્યારે આપણે એને jarvarama હે ને datiy મારવાનું કામ ચાલુ છે. આપણે datiy આખી ત્રણ પાણા ચડાવી દીધા માથે, એક ઉથલ મારી, હવે આટલું બાકી છે. તો બન્યા રહેજો બ્લોગની અંદર.
10 વાગ્યા હે, લાઇટ આવી ગઈ ને આપણે દારની મોટર કરી દીધી ચાલુ, પાણી થઈ ગયું છે ચાલુ. આપણે અહીંયા બે કૂવાની મોટર કરી દીધી ચાલુ. આખો ખાડો રહ્યો ને, આખો આપણે બુર્યો હતો ને, આખો પાછો પાણીનો ભરવાનો છે. એટલે આવી ટાઈસ બધી હેઠે બેસી જાય ને, પછી મકાન બને પછી પાયો બેસે ને એનો. બે મોટર ચાલુ કરી, હવે ક્યારે સેટ આ ખાડો ભરાય. હજી આપણે datiy મારવાનું કામ તો ચાલુ જ છે. પારા બધા ફોડ નાખ્યા છે, હવે છે ને આ પાટલા બધા પાછા મારવાની છે datiy. ચાલુ કરી હતી, 10:25 થઈ, અડધી કલાક હજી થઈ નથી કે આખો ખાડો ભરાઈ ગયો. ના, એ બે મોટર ચાલુ નાવા માંડ્યું મારું બેટું. તો ખાડો સલકાઈ ગયો અડધી કલાકમાં. મેં પાવડા મેં પાડો બાંધી દીધો, હજી આખું ડૂબાડી દેવું છે. આપણો ખાડો પાણીનો આખો ભરાઈ ગયો. હવે આપણે બધી મોટર, બે મોટર હતી, બે મોટર કરી દીધી, બે બંધ. અરે આવી ગયો motor banth kayriy. હા તો બસ મિત્રો, આજના વ્લોગ માટે આટલું. જો વ્લોગ જોવાની મજા આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર ન હોય ને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. વ્લોગ તમે કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં ખાસ કરીને લખી નાખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ ડાયરાન.